જો તમને ઘડે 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 મનમાં એવી ટ્યુબલાઇટો થતી હોય, સારું મેલડી તો નહીં હોય, મારા ખાતા મેલડી તો નહીં હોય, હોવી જ જોઈએ, હોવી જ જોઈએ. જો ઘડીએ ને ઘડીએ રોજે રોજ રોજે રોજ રોજે રોજ તમને મનમાં આવો પ્રેરણા થતી હોય ને, તો અમારી મેલડી હશે જ, હશે જ. અને મેલડીના નામથી ભક્તિ દાડે દાડે વધતી જ જતી હશે ને, તો હું એવું કહું છું, કોઈ ભુવાન પૂછ્યા વગર, કોઈ તમારા કાકા કુટુંબને પૂછ્યા વગર, મને માતાને પૂછ્યા વગર ઓધરો દીવો ઉગતાની મેલડી કરી અને કદાચ ચાલુ કરી દેજો અને કહેજો કે માં તું અમારા બાપ દાદાની અમન લોહીએ લાગતી હોય ને તો લે માં તને અપનાવી લઉં છું, હું મેલડી આવું બોલો. રામ. જો આ કેટલી ટ્યુબલાઇટ થઈ જો. એટલે તમને આ કનેક્શન થાય છે, આ પ્રેરણા થાય છે, તો મારા કહેવાની રાહ નહીં જોઈ, તમારે જાતે એની મહેનત કરવાની. કદાચ તમને શંકા લાગતી હોય કે માં હશે કે નહીં, મને લાગે છે ખરું, પણ માં થોડું હજુ ડાઉટ છે, સારું ના હોય તો કદાચ તમારી પેઢીમાં તમારા વડવાએ ઉગતા પોરની મેલડી નહીં પૂજી હોય ને, અને દીવો કરશો તોય તમારી માં યાત્રા થાય. ચમ તમારી માં ક્યારે યાત્રા થાય? ઘરમાં કોઈ પણ માતાજીનો દીવો કરવાથી તમારી કુળની માં કેમ યાત્રા થાય? જો તમે એવી બોલી કરીને કદાચ દીવો ઘરમાં ચાલુ કરો કે મારા વડવાઓની મારી પેઢીની લોહીએ લાગતી કોઈ ઉગતા પોરની મેલડી હોય તો માં હું તને બે અગરબત્તી કરી અને દીવો કરીને વધામણા કરી અને મારા ઘેરમાં બિરાજમાન કરું છું, તને બેહાડું છું, દીવો આલું છું, માં સ્વીકાર કરજે. જો તો આટલું બોલો ને કે મારી કોઈ વડવાઓની પૂજેલી અમને લોહીએ લાગતી વરગતી માતા ઉગતા પોરની મેલડી હોય તો માં તને વધામણા કરી અને તારો દીવો ચાલુ કરું છું, એક ફોટો મૂકી માં બિરાજમાન થજો. જો તમારા વડવાઓએ પૂજી હશે ને તો આટલો પોકાર કરતા કરતા હું મેલડી કંકુના પગલે આવું. આ વાત દીકરાઓને લાગુ પડે અને દીકરીઓને લાગુ પડે. પણ કંઈક કહેતા હોય છે કે હા માં અમે તો મેલડી માં પૂજીએ છીએ, પણ તમારા વડવાઓની પૂજેલી માતા તમારા ખાતાની હશે ને એ જ તમારી માં સ્વીકાર કરશે, બીજી માતાને સ્વીકાર કરશે. જેમ કે કોઈ દીકરો કોઈ દીકરી એવી પ્રાર્થના કરી કે હે માં મેલડી, બારેજાની સોલંકી પેઢીની Khunkhaar Meldi, મારા ઘેરમાં બિરાજમાન થાવ, તને દીવો આલું છું, તો મારું નામ દઈને જો કદાચ મારો દીવો કરો ઘેર, તો હું મારા કંકુના પગલે તમારા ઘેર આવું તો તમારી કુળદેવી યાત્રા થાય. થાય ને? કેમ થાય? મેલડી જગતમાં એક છે, પણ હું કોની માતા? સોલંકી પેઢીની માતા.
આખો એક વંશ જુદો છે, દીવો જુદો છે. જો કદાચ તમે મારું નામ દઈને દીવો ચાલુ કરો ઘેર, તો મારું ખાતું જેટલું હોય ખાતું લઈને હું માતા આવું, તો તમારી માં ઘેર બેઠેલી ચો જાય. પણ જો તમે મેલડી પૂજવા માંગતા હોય ને તો તમારા બાપ દાદાની જ પૂજજો, કોઈ પારકી મેલડી પૂજવાની જરૂર નહીં. અરે મોમાની માતા ગમે તેવી ખતરનાક હોય, હું Khunkhaar મેલડી ગમે તેવી ખતરનાક હોય, જબરજસ્ત હોય, હું બોલતા નોમ પડતા જ હું કોમ કરી બતાવતી હોય, છતાંય તે કદાચ કોઈ દીકરો કદાચ એની માં ખાતર મને ના બેહાડે ને એ મને વાલો લાગે કે માં તું Khunkhaar મેલડી ભલે રહી, પણ માં હું તને માનું છું, તને ખૂબ ચાહું છું, તને ગુરુ માનું છું, પણ મને ગુરુ માનતા હોય, મને ખૂબ ચાહતા હોય, મને ખૂબ લાડ કરતા હોય ને, ખૂબ મારી તમારી માં કરતા મારી ભક્તિ વધારે ભલે કરતા હોય, પણ તમારા ઘેર મારો દીવો કરતા કેમ? હું મેલડી જ છું, હું કોઈ બીજી દેવ, હું ઉગતા પોરની જ મેલડી છું, પણ સોલંકી પેઢીની માતા છું. એટલે તમારા ઘેર દીવો કરશો ને તો તમારી ઘેર બેઠેલી કુળદેવી ગમે તે હશે, ચામુંડા, ખોડિયાર, મહાકાળી, આશાપુરા, એ તરત રિહાઈ જશે કે દીકરા તું પારકી માં ચમ લાયો? મને તો પારકી જ ગણે તમારી માં. પણ જો તમે એમ કરીને કહો કે માં મહાકાળી કોઈ આપણા વડવાઓની પૂજેલી કોઈ ઉગતા પોરની મેલડી હોય તો માં હું વધામણા કરું છું, તું એને બોલાવજે, તો તમારી માં કાળી છે ને એનો હાથ પકડીને લઈને આવે, લે હેડ. આમાં ભુવાઓની જરૂર પડે? અને અમુક તો કે છે માતાજી બેહાડવા માટે 5 ભુવા લાવો. અરે ભુવાના હાથમાં ફૂલ ને તમારા હાથમાં કોટા છે? આવું નહીં રાખવું ક્યારેય નહીં કે Khunkhaar મેલડી માતાજીના માડીના હાથે આપણી માતા બેહાડીએ, આવી આશા ક્યારેય નહીં રાખવી. તમે તમારા ઘેર તમે તમારા દેવને બેહાડવા માંગતા હોય ને તો તમે એકલા જ કાફી છો, એને તો ભાવ જોઈએ છે. તમારા કાકા કુટુંબ ઘર પરિવાર ના માનતું હોય ને, પણ એક દીકરો ખાલી એક ઘરમાં એક દીકરો મને માનતો હોય ને અને કે ને કે હે માં મેલડી માં તું અમારા વડવાઓની માતા ચો છું, માં હું તને બોલાવું છું, આય. એટલા પોકારમાં ના ડાકલાની જરૂર પડે, ના ધૂપ ધુમાડાની જરૂર પડે, ના શ્રીફળ ચુંદડી અગરબત્તીની જરૂર પડે, ના જારના ખીચડાની જરૂર પડે, ના મોટા હારની જરૂર પડે. ખાલી બોલો ને કે મારા બાપની માતા ચો છું, તો તમારી માં છે ને જાગતી જ હોય, પણ દીકરાના ટવકાની રાહ જોતી હોય. જેમ મારા દીકરાના ટવકે ઉગતા પોરની મેલડી જાગૃત બની.
તો આમાં ભુવાની જરૂર પડે? એટલે કંઈક દીકરા દીકરી એવા છે જે નવા આવતા હોય ને એટલે એમનો બહુ હરખ ઉત્સાહ હોય. તમારો હરખ જો, તમારો હરખ કેટલો બધો છે મારા પ્રત્યે. હું ખૂબ પ્રસન્ન છું તમારા હરખથી, તમારા ભાવથી. તમે આજે મા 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 કરો છો, હું આ ઉતાર મારા દર્શન કરવા પડાપડી કરો છો, મારી ચૂંદડી ખેંચો છો, માથે હાથ પકડીને મેલાવડાવો છો. તમને જેટલો હરખ છે ને એનાથી હું પ્રસન્ન છું, ખૂબ પ્રસન્ન. હું તમારાથી જ છું માતા. હું માતા ગમે તેટલી સતવારી રહી, પણ મારા આવા ભક્તો ના હોય તો હું Khunkhaar Meldi શું કામની? શું કામની? આ મુગટ છે ને મારો, આ તમે મારો મુગટ છો. અને મુગટમાં જે હીરલા જડેલા છે ને મોતી, એ મારા વાલા ભક્તો મારા મોતી છે. મારું સર કહો, મારું તાજ કહો, તોય તમે બધા મારા ભક્તો. એટલે હું જો તમને જેટલા માનું છું, મારા મુગટ ઉપર બેહાડું છું. જો તમારી માએ આવું કોઈ દાડ કીધું હશે કે નહીં કીધું હોય, પણ હું મારા ભાવિક ભક્તોને મારા મુગટ ઉપર બેહાડું છું. બોલ, આ મુગટ ઉપર જે હીરલા ઝવેરાત જે ચમકે ને, મોતી જે ચમકે ને, આવા મારા ભક્તોના ભાવથી આ ચમકે છે. નકર હોનાનો તાજ પહેરીને બેહું, પણ ભક્તો ના હોય શું કામનું પટેલ? હોનાની ગાદી હોય, જેવું આ લાકડાની ગાદી છે ને, પણ હોનાની ગાદી હોય, હોનાના મોર મેલેલા હોય, પણ ભક્તો ના હોય શું કામનું? એટલે આ મારા ભક્તો છો ને તમે, એટલે મારા બનાવી અને જો બહુ ઝીણી ઝીણી વાતનું દર રવિવાર નવું નવું માર્ગદર્શન કરું છું, જે તમને લાગુ પડે એવું, તમને સુખ દેખાય એના માટે. એટલે જો તમને બહુ મેલડી પ્રત્યે ભાવ જાગતો હોય ને, તો મને માનો છો બરોબર છે. તમારા ઘેર કદાચ કેટલાના ઘેર ઉગતાની મેલડી પૂજાય, મસાણી નહીં હો, મસાણીની વાત જુદી છે, મસાણીની વાત ફરી કહું જો, ભલે મસાણી મેલડીની વાત પછી કહું છું. મસાણી મેલડી ઉગતા પોરની મેલડી બે અલગ છે, આટલું યાદ રાખજો. માતા હું મેલડી એક જ છું, પણ ઉગતા પોરની મેલડી એટલે ચોખ્ખી માતા, તમારા કુળના દીવા જોડે બેહે એવી માતા. જેમ હું બહુચર જોડે બેઠી છું ને, એવી રીતે તમારા કુળના દીવા જોડે બેહે એવી ઉગતા પોરની મેલડી. અને મસાણી મેલડી એ 84 ખાતું આખી અલગ વાત છે. પણ કોઈ પાસે આ વાતનું હું જે વાત કહું ને, પાછા કાલ જઈને મસાણી મેલડી બેહાડ દે.
અરે જોજો શોર્ટ સર્કિટ થશે. આ પ્લસ માઇનસ વાયર આડાવરા થઈ જાય તો લાઈટો સૂપ લઈને ઉડી જાય. એટલે માતા માતા કોઈ વિરોધ નહીં, પણ બહાર પૂજાતું એને બહાર રખાય અને અંદર પૂજાતું એને અંદર પૂજાય. એટલે આ ભેદ સમજાવું છું. નકર બહાર રાખવા વાળા તમારી રાજાના પહેરેદાર હોય કોઈ રક્ષા કરવા માટે. જેમ મેં કીધું હતું ગયા રવિવાર કે મશાણી મેલડી એટલે ટોપનો ગોરો બોર્ડર ઉપર બેઠી હોય, કોઈક દુશ્મન ઉભો થાય ઠાર કરવા, તો એવા સૈનિક હોય મારવા વાળા કાપવા વાળા ચો શોભ બોર્ડર ઉપર. તો મશાણી મેલડી દેવ એ તમારું રક્ષક દેવ છે. તમારી પર કોઈ મૂછ ચોટ વિદ્યા ના કરી જાય, કોઈ માતા મોકલે તોય ગમે તેવી માતાને પાછી પાડે. એ તમારું લોઢા જેવી માતા ચો હોય એ ઘરના ઉમરે બોર્ડર ઉપર. આવા બોર્ડર ઉપરના સૈનિકને તમે રાજગાદીએ બેહાડ દો, મેર આવે? એટલે કઈક પેઢીઓ તો આવું છે કે આ બાદ મહાકાળી બેઠી છે જોડે.